સુરત શહેરમાં ટ્રાફિકની સમસ્યા હળવી થાય અને વાહન ચાલકોને હાલાકી ન પડે તે માટે સુરત શહેર ટ્રાફિક પોલીસ દ્વારા ઝુંબેશ અને રોડ સાઇડ નો પાર્કિંગમાં વાહનો પાર્ક અને ઓવરસ્પીડિંગ વાહનો હંકારતા વાહન ચાલકો સામે સ્પેશિયલ ડ્રાઈવ યોજીને કાર્યવાહી કરવામાં આવી રહી છે આ ઉપરાંત લોકોને ટ્રાફિક નિયમ અંગે જાગૃત પણ કરવામાં આવી રહ્યા છે ત્યારે આજરોજ સુરતના માન દરવાજાથી ભટેના તરફ જતા રસ્તા પર દબાણ હટાવવાની કામગીરી હાથ ધરીને રસ્તો ખુલ્લો કરવામાં આવ્યો હતો મનપાની ટીમ સાથે અહીં કામગીરી કરવામાં આવી હતી ઉપરાંત જે વાહનોની ટોઈંગ કરવાની જરૂરત લાગી તેને પણ ટોઈંગ કરવામાં આવ્યા હતા દબાણ હટાવવા સાથે સાફ સફાઈની કામગીરી પણ કરવામાં આવી હતી આપ તો જાણે છો કે માનીય પોલીસ કમિશનર અનુપમથી ગેલોટ સાહેબ તેમજ અમારા ટ્રાફિકના જે સીબી સાહેબ અને ડીસીપી વાનાણી મેડમ સીધી સૂચના અને માર્ગદર્શન હેઠળ અમે ટ્રાફિકની સમસ્યાઓ ઓછી થાય નાગરિકોને ઓછામાં ઓછી તકલીફ પડે એના માટે ઘણા સમયથી ડ્રાઈવ ઝુંબેશો અલગ અલગ ચલાવી રહ્યા છે જેમાં સીપી સાહેબ તરફથી રોડ પરના ખાસ કરીને જે અડચણરૂપ દબાણો હોય કે વ્હીકલ જૂના હોય ભંગાર પડ્યા હોય એને હટાવવાથી જે નાગરિકો વાહન ચાલકો છે એમને એક સ્મૂથ રોડ મળે અને એ લોકો જ્યાં જવા માંગતા હોય ત્યાં સારી રીતે જઈ શકે એના માટે ઘણા દિવસથી પ્રયત્નો હાથ ધરવામાં થોડા દિવસ પહેલાં સિટી સાહેબ તરફથી સૂચના હતી કે માન દરવાજાથી ભાટેના તરફ જે રોડ જાય છે ત્યાં પુષ્કળ પ્રમાણમાં જૂના વ્હીકલોનું દબાણ અને અલગ અલગ બીજા ભંગારના સામાનોનું પણ દબાણ છે જો જે દૂર કરવામાં આવે તો નાગરિકોની તકલીફ વાહન ચાલકોની દૂર થાય એમ હોય છે જેથી અમે સ્થાનિક પોલીસ સલાબતપુરા પોલીસ ત્યાંના સ્થાનિક ડીસીપી સાહેબ તેમજ અમારા કોર્પોરેશનના જે ઝોન લાગે છે એમના અધિકારીઓ સાથે ચર્ચા વિચારણા કરી આજ રોજ અમારે આ જે રોડ છે એનું તમામ દબાણો અને સાફ સફાઈનો એક કાર્યક્રમ હાથ ધરવામાં આવ્યો તો જેના કારણે આજે માન દરવાજાથી ભાટેરા સુધીનો રોડ ક્લિયર કરવામાં આવ્યો છે જે વાહનો અમારે ટોઈંગ કરવાની જરૂરત લાગી છે એને અમે ટોઈંગ કર્યા છે અને હવે અમે આરોગ્યના ટીમની રાહ જોઈ રહ્યા છે જે લોકો આવીને સફાઈ કરે અને રોડની જે ટીમ આવે તો રોડ એક ફિનિશિંગ થઈ જાય તો કમ્પ્લીટલી એક નવો રોડ મળી જાય એમ છે અને વાહન વ્યવહાર રાબેતે મુજબ ચાલે એમ છે છતાં પણ ટ્રાફિક કાયમ પોલીસ નો પોઈન્ટ પણ એક મૂકવા માંગીએ છે જેથી કરીને રોજિંદા એના પર નજર રહે અને વાહન વ્યવહાર ચાલે છે કે કેમ પ્લસ કે આ સફાઈ કામગીરી ને રોડ બન્યા બાદ ફરીથી કોઈ દબાણો ચાલુ ના થઈ જાય એના માટે અમે એક અલાયદો પોઈન્ટ અહીંયા શરૂ કરવા માંગીએ છીએ